નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે બ્રેવેન બાસ્કેટબોલ લીગનો પ્રારંભ કરવામાં આવ્યો. લીગમાં પહેલા દિવસે ચૌદ શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં કુલ વીસ ટીમ હતી. યુવા રમતવીરોને તેમની પ્રતિભા દર્શાવવા અને રમત પ્રત્યેના તેમના જુસ્સાને એક મંચ પૂરો પાડી આગળ લાવવાના હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્રેવેન બાસ્કેટબોલ લીગ વીસ મે સોમવારના રોજ ફાઇનલ મેચ યોજાશે. આગળના સ્તરમાં બરોડા બાસ્કેટબોલ એસોસિએશન કમિટી દ્વારા અસાધારણ ખેલાડીઓ માટે ટુર્નામેન્ટમાં તપાસ કરવામાં આવશે, તેમજ આ ઉભરતા ખેલાડીઓને સ્ટેટ ચેમ્પિયનશિપમાં બરોડાનું પ્રતિનિધિત્વ કરવાની તક મળશે. બ્રેવેન બાસ્કેટબોલ લીગ દ્વારા કરવામાં આવેલા ઓપન યુથ બરોડા બાસ્કેટબોલ ટુર્નામેન્ટના આયોજનમાં શહેરના ઉભરતા બાસ્કેટબોલ ખેલાડીઓ ઇલેક્ટ્રીફાઇંગ મેચઅપ્સ, કુશળ પ્રદર્શનો સાથે સ્પર્ધામાં ભાગ લેશે. વડોદરામાં સમૃદ્ધ બાસ્કેટબોલ સંસ્કૃતિ કેળવાય તે હેતુ સાથે સમગ્ર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. સીઈઓ શોભિત સિંહે જણાવ્યું હતું કે ટુર્નામેન્ટ થકી યુવા એથ્લેટ્સ માટે એક સ્વપ્ન સાકાર થયું છે.